બે હજાર એકવીસમાં દાખલ થયેલ બે લૂંટના ગુનાનો ભેદ ઉકેલતી થરા પોલીસ. તેરવાડા અને સલીમગઢ ગામે થયેલ બે હજાર એકવીસમાં લૂંટના છ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. થરા, રાધનપુર, ભાભર સહિત પોલીસ સ્ટેશનમાં આરોપીઓના ગુના નોંધાયેલ છે. આરોપીઓ પાસેથી રોકડ રકમ રૂપિયા છપ્પન હજાર પાંચસો તેમજ ચૌદ હજાર કબજે કરવામાં આવ્યા છે. આરોપી ભરતજી રતાજી ઠાકોર, મીઠા, તાલુકો ભાભર, રૂપસીજી તલાજી ઠાકોર, તેરવાડા વડિયા, તાલુકો કાંકરેજ, વિષ્ણુજી લાલજી ઠાકોર, ઉણ, તાલુકો કાંકરેજ, ભવનજી ભવન ઉર્ફે ભંપો રામાજી ઠાકોર, ઉણ, તાલુકો કાંકરેજ, તેજમલજી લવિંગજી ઠાકોર, જજમ, તાલુકો સાતલપુર, જિલ્લો પાટણ, વશરામજી તેલાજી ઠાકોર, મીઠા, આનંદનગર, તાલુકો ભાભરને પકડી પાડીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. નાસી છૂટેલ આરોપી છે વિમલનાથ બટુકનાથ બાવા, અંજાર, જિલ્લો Kutch. Story report by Cheharsinh Vaghela, Kankrej, Banaskantha.
Staff જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક સત્તાણું બે બાવન જીરો એકસઠ ચોવીસ છવ્વીસ. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.